હે ગણપતિ દાદા, રિધિ સિદ્ધિ સહિત આખો પરિવાર મારા શિવપુરાણ વાંચવું એમાં હાજર રહેજો. અમારે ભૂલચૂક થાય તો માફ કરજો. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલ્યે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ, સમુદ્રવસને દેવી પર્વતસ્થ મંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં, પાદસ્પર્શ સમસ્વમ વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. અધ્યાય આપણે પાંચમો આવ્યા છીએ, શિવલિંગ અને મૂર્તિનું રહસ્ય મહત્વ. શિવલિંગ અને મૂર્તિનું રહસ્ય મહત્વ. સતપુરાણજી બોલ્યા, એ શૌનકાદિક ઋષિઓ, શ્રવણાદિ ત્રણ સાધન કરવામાં અશક્ત પુરુષ શિવજીનું લિંગ તથા શિવજીની મૂર્તિ સ્થાપન કરી અને નિરંતર તેનું પૂજન કરવાથી સંસારરૂપી સમુદ્રને તરી જઈ શકે છે. સમુદ્રમાંથી આપણે તરી જઈ શકીએ છીએ. માટે શિવજીનું લિંગ તથા શિવજીની મૂર્તિ માટે પોતાની શક્તિ પ્રમાણે સંકોચ ન કરતા જ દ્રવ્ય સંપાદન કરીને તેને અર્પણ કરવા તથા તેની પૂજા કરવી. તેમજ શિવજીનું લિંગ તથા તેની મૂર્તિ માટે મંડપ, મુહૂર્ત, મંડપ, ઘુમંડ, મંદિરમાં મઠ, ક્ષેત્ર તથા ઉત્સવ કરવા. વસ્ત્ર, ગંધ, પુષ્પની માળાઓ, ધૂપ, દીપ, માલ પુવા તથા ચટણી સહિત વિવિધ પ્રકારના અન્નની નૈવેદ્ય, છત્ર, ધ્વજ, વ્યાજન, ચામર આદિ સર્વ સંઘ સહિત સર્વ રાજોપચારની પેઠે શિવજીના લિંગને તથા તેની મૂર્તિને અર્પણ કરવા પછી જ પ્રદક્ષિણા, નમસ્કાર, યથાશક્તિ જપ તે રીતે આવાહનથી પણ લઈ વિસર્જન પર્યંત નિરંતર ભક્તિભાવથી કરવું. અને આ રીતે જ લિંગ તથા મૂર્તિમાં શિવજીનું પૂજન કરનાર શ્રવણાદિકનો ત્યાગ કરીને પણ શિવજીની પ્રીતિ અને સિદ્ધિ પામે છે. શિવજીની પ્રીતિ અને નિધિ પામે છે.
આવા સૂતજીના વચન સાંભળી સૌનકાદિક ઋષિઓએ ફરી પૂછ્યું, સર્વ ઠેકાણે તમામ દેવો મૂર્તિઓ જ પૂજાય છે અને શિવજી સર્વ ઠેકાણે લિંગ તથા મૂર્તિમાં કેમ પૂજાય છે? કે છે મૂર્તિમાં પૂજાય છે અને શિવજી સર્વ ઠેકાણે લિંગ તથા મૂર્તિમાં કેમ પૂજાય છે? સૂતજી બોલ્યા, હે મુનીશ્વર, આ પવિત્ર એવો મહા આશ્ચર્ય રૂપ પ્રશ્ન તમે કર્યો તે પ્રશ્નનો ઉત્તર મહાદેવજી વિના બીજો પુરુષ ક્યારેય કહેનાર નથી. મહાદેવજી વિના બીજો પુરુષ ક્યારેય કહેનાર નથી. માટે તે શિવજીએ પોતે જ કહ્યું છે, હે કર્મથી ગુરુના મુખથી મેં જે શોભ મળ્યું તે કહું છું. એ શિવજી પોતે જ બ્રહ્મરૂપ હોવાથી નિર્ગુણ કહેવાય છે. બ્રહ્મ રૂપ હોવાથી નિર્ગુણ કહેવાય છે અને રૂપવાન હોવાથી સગુણ કહેવાય છે. માટે શિવજી સગુણ પણ છે અને નિર્ગુણ પણ છે. માટે તેને નિર્ગુણ પણ હોવાથી તેનું નિરાકાર એવું જ લિંગ પ્રાપ્ત થયું. તેમજ ગુણપણાથી તેની સંસ્કાર મૂર્તિ પ્રાપ્ત થઈ. આ રીતે જ સગુણ રૂપ તથા નિર્ગુણ રૂપ એવા જ બ્રહ્મરૂપ શિવજીની લિંગ તથા મૂર્તિ એ નિરંતર મનુષ્યો પૂજા કરે છે તથા નિરંતર મનુષ્યો પૂજા કરે છે. શિવ વિના બીજા દેવતાઓને બ્રહ્મ પૂર્ણ ન હોવાથી ક્યારેય નિર્ગુણપણા નથી. માટે તે દેવતાઓના નિર્ગુણ લિંગમાં આ રાધન થતું નથી. અને વળી બીજા દેવતાઓને પણ બ્રહ્મપણું ન હોવાથી પણ જીવનપણું હોવાથી માત્ર સગુણપણાને લીધે મૂર્તિ માત્રમાં તેમનું પૂજન થાય છે. મૂર્તિ માત્રમાં તેમનું પૂજન થાય છે. શિવજી વિના બીજા દેવતાઓને જીવપણું છે અને શિવજીને ઉપનિષદ સહિત એવું જ બ્રહ્મપણું છે. એ જ રીતે પૂર્વ મેદરાચલમાં પણ બુદ્ધિમાન બ્રહ્માજીના પુત્ર સનતકુમાર મુનિએ નંદિકેશ્વરને પૂછ્યું હતું, હે નંદિકેશ્વર, શિવજી સિવાયના બીજા સર્વ દેવતાઓનું મૂર્તિમાં જ કેવળ પૂજન અમે સાંભળ્યું છે અને જોયું પણ છે. વળી શિવ માત્રની પૂજા લિંગ તથા મૂર્તિમાં દેખાય છે. માટે હે કલ્યાણ રૂપ તત્વથી તે ગુણતા સારી રીતે અમને કહો. નંદિકેશ્વર બોલ્યા, હે સનતકુમાર, નંદિકેશ્વર બોલ્યા, હે સનતકુમાર, આજે તમે પ્રશ્ન કર્યો તે રહસ્ય બ્રહ્મ લક્ષણ જણાવનાર છે. ભક્તિયુક્ત એવા જ તમને શિવજીએ જે કહ્યું છે તે જ હું કહું છું. શિવજીને પણ બ્રહ્મરૂપપણું તથા નિર્ગુણપણું છે, તેથી જ નિર્ગુણ એવું જ તેનું લિંગ પૂજામાં સર્વ વેદમાં સંમત છે. તે જ ને શિવજીને સગુણપણું પણ છે, તેથી તેની સગુણ મૂર્તિની પૂજા પણ લોકસંમત છે. વળી શિવજી કહેવાયના બીજા દેવતાઓને પણ જીવપણું તથા સગુણપણું હોવાથી વેદ નિર્ણય અનુસાર તેમની મૂર્તિ જ પૂજન સંમત છે. તેમજ તે દેવતાઓના આદિભાવમાં પણ તેમનું સમગ્ર રૂપ દેખાય છે અને શિવજીના દર્શન વખતે લિંગ તથા રૂપ બંને દેખાય છે. આવા નંદિકેશ્વરના વચન સાંભળી વળી સનતકુમારે પૂછ્યું, હે નંદિકેશ્વર, તમે તો શિવજીના લિંગ તથા મૂર્તિનું પૂજન કર્યું. તમે તો શિવજીના લિંગ તથા મૂર્તિનું પૂજન કર્યું, તેમજ બીજા દેવતાઓએ મૂર્તિનું પૂજન પણ કર્યું. માટે હે યોગીન્દ્ર, હું પણ શિવ સ્વરૂપની ઉત્પત્તિમાં શિવજીના લિંગ અને મૂર્તિને આદિ સંભવને સંભાળવા ઈચ્છું છું.
આવા સનત કુમારના વચન સાંભળી નંદિકેશ્વર બોલ્યા, હે વત્સ, તમારી મૂર્તિથી વાસ્તવિક રીતથી હું કહું છું તે તમે સાંભળો. પૂર્વ લોકમાં વિખ્યાત એવો મહાકાળ નામનો પ્રલય પ્રાપ્ત થયો. તે વખત બ્રહ્માજી તથા વિષ્ણુજી પરસ્પર યુદ્ધ કરવા લાગ્યા. તે બંનેનું અભિમાન ટાળવા માટે તેમની વચ્ચે નિર્ગુણ પરમેશ્વરે થાંભલા રૂપે પોતાનું સ્વરૂપ દેખાડ્યું. તે રીતે શિવજીએ પોતાના તેજોમય થાંભલાથી જગતના હિત માટે પોતાનું નિર્ગુણ લિંગ દેખાડ્યું અને ત્યારથી જ આરંભ લોક નિર્ગુણ શિવજીનું લિંગ તથા સગુણ એવું શિવજીનું સ્વરૂપ તે અને કલ્પા છે. શિવજી સિવાય બીજા દેવતાઓનું મૂર્તિ માત્ર રૂપ કલ્પા રૂપ દેવતાઓનું પૂજન ભોગ આપનારું છે. ને શિવજીનું લિંગ તથા શિવજીની મૂર્તિ ભોગ તથા મોક્ષને દેનાર છે. ભોગ તથા મોક્ષને દેનાર છે. આધ્યાય પાંચમો પૂરો અને છઠ્ઠો આવ્યા છીએ. આપણે કાલે મળીશું. ગણપતિ રિદ્ધિ સિદ્ધિ સહિત બધાને, આખા પરિવારને આપણે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા મારા વડીલોને, બાળકોને, નાના મોટા બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી જાજાથી. અને બીમાર હોય એ લોકોને ખાસ બચાવજો, એ મારી નમ્ર વિનંતી છે. જય શ્રી કૃષ્ણ.